વીસ વર્ષથી કેનાલમાં પાણી આવતું નથી અને કેનાલ તૂટીને બે હાલ પડી છે. આમાં કેમ થશે ખેડૂતોની આવક બમણી? ધારી પંથકમાં પુષ્કળ વરસાદ, સૌથી મોટો ડેમ છતાં ખેડૂતો બેહાલ. જેવીભાઈ જાગો. ધારી તાલુકાના ડુંગરી, ઇંગોરાળા સહિતના ગામો ખેતી અને પશુપાલન તેમજ ખેત મજૂરી પર નિર્ભર છે, ત્યારે સરકારી તંત્રની અણઆવડતના કારણે આ પંથકમાં ખોડિયાર અને શેલ દેદુમલ ડેમની કેનાલમાં અને સેલ દેદુમલ ડેમની કેનાલો દ્વારા વીસ વીસ વર્ષથી પાણી છોડવામાં નહીં આવતા કેનાલો પણ જર્જરિત થઈ ગઈ છે અને ખેડૂતોને કેનાલ દ્વારા પાણી નહીં મળતા ખેતીની આવક ડબલ કરવાની આશામાં બેઠેલા ખેડૂતોના હાલ બેહાલ થયા છે.
નામ શું, ગામ કયું ને તમારા ગામમાં જે કેનાલ નીકળી છે, આ કેનાલ ન ચાલુ ન થવાના કારણે શું સ્થિતિ તમારી?
અમારા ગામમાં વીસ વર્ષના કેનાલ નીકળી છે. મારું નામ સુરેશભાઈ સતુભાઈ ઝબેલિયા છે. ગામ મારું ઇંગોળા ડુંગરી, કેરાળા, કમી, ઇંગોળા ડુંગરી, પાણીયા દેવ, સરખા, ગરમલી, આ બધા ગામડામાં કેનાલનું પાણી જાય એમ છે. પણ વીસ વર્ષના કેનાલ કોઈ રિપેરિંગ કરતું નથી. વીસ વર્ષના કેનાલ નીકળી છે, કોઈ રિપેરિંગ કરતું નથી, કોઈ કેનાલ કોઈ જોતું નથી. સામું કેનાલ બે હાલ છે એમ. અવારનવાર રજૂઆત કરવા છતાં કેનાલમાં કોઈ કોઈ ધ્યાન દેતું નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈએ કાંઈ ધ્યાન નથી દીધું હજી. અને અમે બધા વાટે બેઠા છે, કાલ અમુક કરશે, કાલ અમુક કરશે. અમારા અઢીસો અઢીસો કૂવા છે, પાણીનો કોઈ મેળ નથી, પાણી એટલા નથી હાલમાં તળમાં. તો છતાં અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કેનાલનું ધ્યાન દેતું નથી. સરકારશ્રીને અમારે નમ્ર અપીલ છે કે જેમ બને એમ કેનાલનું કામ અવારનવાર કામ કરાવે, તાત્કાલિક કરાવે, તાત્કાલિક ધોરણે કામ કરાવે.
વડીલ, તમે ગામના સરપંચ છો, તમારું નામ શું ને હાલમાં તમારા ગામમાં જે કેનાલ બની છે, આ કેનાલ કેમ શરૂ નથી થતી, શું કહેશો?
મારું નામ અજયભાઈ જીલુભાઈ વાળા છે, ગામ ઇંગોરાળા ડુંગરી. હું હાલમાં આ ગામનો સરપંચ છું. આ કેનાલ થઈ એના વીસ વર્ષ થયા, હજી લગનમાં આ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. ડેમ ભર્યો છતાં કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. જેમ બને તેમ સરકારશ્રીને વિનંતી છે કે આ કેનાલમાં ક્યાંક ધ્યાન આપે પૂરતું અને પાણી વહેલી તકે છોડે. આ અત્યારે કેનાલ કુંડીઓ બધી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. કેનાલ અડધી તો બુરાઈ ગઈ છે. કેનાલ કર્યા પછી કોઈ અહીંયા જોવા આવ્યું નથી કે કોઈ કેનાલવાળા કાંઈ આ શું શું છે શું નહીં કાંઈ જોવા આવ્યું નથી. રેડી રિપેરિંગ કરવું પડે એમ છે. ઘણી જગ્યાએ રિપેરિંગ કરાવે છે તોય પાણી તો કાંઈ આવતું નથી. ડેમ કેટલા વર્ષ, આ વીસ વર્ષ થયા ડેમ ભરેલો છે, હોવા છતાંય તોય પાણી આપવામાં આવતું નથી. અને જો કાંઈક પાણી છોડવામાં આવે તો પાણીના કાંઈક તળ ઊંચા આવે કૂવાના અને કાંઈક ખેડૂત પગભર થઈ શકે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. જેમ બને તેમ વહેલી તકે આ કેનાલમાં કાંઈક ધ્યાન આપવામાં આવે અને પાણી છોડવામાં આવે.